દર્શક મિત્રો નમસ્કાર, Charotarmitra પેજમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, છેલ્લા બે દિવસથી ઘણા બધા વિસ્તારોમાં લાઇટ બંધ થવાનો એક પ્રશ્ન ઉપસ્થિત થયેલો છે, જેમાં 14 અને 15 તારીખે વરસાદ પડતાની સાથે જ વરસાદ પતે ત્યાં સુધી લાઇટો આવી ન હતી, એટલે કે પાવર આપણે મળ્યો ન હતો અને ગરમીનું પ્રમાણ ભયંકર હતું, ખૂબ જ હતું. આવી પરિસ્થિતિની અંદર આમ પ્રજા કઈ રીતે બેસી રહી હશે એક પ્રશ્ન છે. પણ તેની સામે મધ્ય ગુજરાત વીજ કંપનીના એક્ઝિક્યુટિવ એન્જિનિયર કે એમ શાહ સાહેબ સાથે આપણે કેટલીક વાત કરીએ આ બાબતે, જેથી આપણને પણ જાણકારી મળે કે આ પ્રશ્ન ક્યાં હતો અને એમને કેવા પ્રયત્નો કરેલા છે. શાહ સાહેબ, આપનું હાર્દિક સ્વાગત છે Charotarmitra પેજની અંદર. શાહ સાહેબ, ખાસ વાત એ છે કે 14 અને 15 બે તારીખ સુધી, બે તારીખમાં જે પ્રશ્ન થયા કે વરસાદ પડતાની સાથે જ લાઇટ ડ્રોપ આઉટ થઈ હતી અને વરસાદ જેવો બંધ થયો અને થોડા સમયમાં તમને પાવર ફરી પુનઃ શરૂ થયો હતો. આ બે દિવસથી ચાલે છે, તો એની પાછળના મુખ્ય કારણ શું હતા?
નમસ્કાર. છેલ્લા 2 દિવસમાં વંટોળ સાથે જે પવન અને વરસાદ પડ્યો એમાં મોટાભાગની સિટીની લાઈનો અંડરગ્રાઉન્ડ હોવા છતાં 50% લાઈનો ઓવરહેડ અત્યારે છે. એમાં પવનના કારણે ઝાડની ડાળીઓ પડવાના કારણે મોટાભાગે વાયર ભેગા થાય, કેબલ કીટ ફાયર થાય એવા કારણોને લઈને અને વીજ પુરવઠો ઇન્ટરપ્ટ થયેલો હતો. વધુમાં મહેશ્વરી એસએસ છે એ પણ આવા ભારે વરસાદના કારણે, ટ્રિપિંગના કારણે ગઈકાલે અને એના આગલા દિવસ બંને દિવસે બંધ થયું હતું, જેના કારણે વીજ સપ્લાયમાં વીજ વિક્ષેપ આવેલો હતો.
શાહ સાહેબ, વિક્ષેપ આ ઝાડની ડાળીઓ પડવાને કારણે આવ્યો હતો, તો Nadiad શહેરની અંદર ઇન ભવિષ્ય માટે આ પ્રશ્ન ઉપસ્થિત ન થાય અને વીજ પુરવઠો કોઈ બી પરિસ્થિતિમાં કાર્યરત રહે, કારણ કે મોટી સિટીમાં જો કાર્યરત રહેતો હોય તો Nadiad શહેરમાં પણ આ પોસિબલ છે, તો એના માટે MGVCL આગળ શું કરી રહી છે?
ખૂબ જ સુંદર પ્રશ્ન આપણે પૂછ્યો છે. Nadiad શહેર મહાનગરપાલિકા થયા પછી અત્યારે હાલમાં Nadiad સિટીનું 50% નેટવર્ક જે અંડરગ્રાઉન્ડ છે એ સિવાયનું બાકીનું 50% નેટવર્ક જે છે એ ભવિષ્યમાં સતત વીજ પુરવઠો આપણને મળતો રહે એ માટે અંદાજિત એક 100 કિલોમીટરની લાઈન અંડરગ્રાઉન્ડ કેબલ નાખવાનું કામ અત્યારે ચાલુ છે. 50% અંડરગ્રાઉન્ડ મશીન બોરિંગનું કામ પૂરું થઈ ગયું છે અને 4 એક 5 મહિનાની અંદર આખું Nadiad સિટી અંડરગ્રાઉન્ડ ફીડરો ચાલુ થઈ જાય એના માટે અમે સતત પ્રયત્નશીલ છે અને 100% બહુ ઝડપથી કામગીરી અમે પૂર્ણ કરીશું, જેથી ભવિષ્યમાં વીજ પુરવઠોમાં જે વીજ વિક્ષેપ આવે છે એ 100% નિવારી શકાય આપણા લેવલેથી.
શાહ સાહેબ, ખાસ વાત એ છે કે ગત વર્ષે ગરમીનું પ્રમાણ પણ ઓછું હતું અને તેમ છતાંય ભારે વંટોળ પવન હોવા છતાંય આપણો વીજ પુરવઠો સતત ચાલુ હતો. તો જેમ જેમ સમય જાય એમ MGVCL એમાં સુધારો કરી રહી છે, તેમ છતાંય આ બે દિવસ દરમિયાન જે બનાવ બન્યો છે એની પાછળના રીઝન શું, આપે શું એના માટે કાર્યવાહી કરી છે?
છેલ્લા 2 દિવસમાં જે વીજ વિક્ષેપ આવ્યો એમાં એકચ્યુઅલી ફીડરોનું સમારકામ સતત ચાલતી પ્રક્રિયા હોય છે અને કરવામાં આવે જ છે, પણ અમુક જગ્યાએ ઝાડની ડાળીઓ કદાચ એ ગ્રાહકો દ્વારા કાપવા નથી દેવામાં આવતી, એના કારણે કદાચ આવો પ્રશ્ન આવ્યો હશે. અને અંડરગ્રાઉન્ડ કેબલમાં પણ ફોલ્ટ 2-3 લોકેશન પર એવા આવ્યા છે, એનું રેક્ટિફિકેશન કરીને સમારકામ કરી દેવામાં આવ્યું છે અને ઝાડની ડાળીઓ કાપવાનું જે તે એ પણ તરત કરવામાં આવ્યું છે. અને ભવિષ્યમાં આવો પ્રશ્ન ના આવે એના માટે અમે સતત ટ્રી કટિંગની કામગીરી કે પતંગના ઢઢ્ઢા કરવાની કામગીરી એ બધું સતત ચાલુ હોય છે, પણ અનઇન્ટરપ્ટેડ પાવર મળે એના માટે 110% અમે પૂરતા પ્રયત્ન કરીશું.
એક સરસ વાત છે કે આપ પ્રયત્નશીલ તો છો જ, MGVCL અધિકારીઓ પણ પ્રયત્નશીલ છે, કર્મચારીઓ પણ પ્રયત્નશીલ, તેમ છતાંય આ જે પ્રશ્ન સતત છેલ્લા કેટલાક વર્ષથી ચાલી રહ્યો છે અને ઇન ફ્યુચરમાં જે આપ એમ કહેતા હોય કે ઓવરહેડ લાઈનો પણ Nadiad શહેરની અંદર ઘણી છે જે અંડરગ્રાઉન્ડ શક્ય બને એવી નથી, જે વાયરો કદાચ એની આવરદા પણ પૂરી કરી છે, તો ભવિષ્યમાં આમ પ્રજા જે બિલો ભરી રહી છે અને આમ પ્રજા એક વિકાસના માર્ગે જ્યારે જઈ રહી છે, સરકાર પણ વિકાસ માગે છે, તો Nadiad શહેરમાં પુનર્વિત આ થવા માટે અને ઇન ફ્યુચરમાં MGVCL દ્વારા કયા પગલાં લેવાશે જેને કારણે પ્રશ્ન ના બને?
અંડરગ્રાઉન્ડ કેબલ નાખવાનું તો કામગીરી ચાલુ જ છે, પરંતુ જે નેરો સ્ટ્રીટ કે જ્યાં આગળ અંડરગ્રાઉન્ડ કેબલ જો કદાચ ના નાખી શકાતો હોય તો એરિયલ બંચ કેબલ છે, એમજીસીસી કંડક્ટર છે, એ નાખીને પણ ઓવરહેડ લાઈન સદંતર બંધ કરીને કોટેડ વાયરથી જ કરવાનું આયોજન છે કે જેથી ભવિષ્યમાં ભયંકર વરસાદ વાવાઝોડા હોય તો પણ આપણે અવિરત પુરવઠો આપી શકીએ. સાથે સાથે શહેરમાં છેલ્લા 2 વર્ષમાં લોડિંગના પ્રશ્નો જ્યાં કારણે બહુ જ તકલીફ હતી, તો જાહેર જનતાને એની સાથે એ પણ વિનંતી છે કે આપના ઘરનો વીજ પુરવઠો જે છે એનો લોડ જો નિર્ધારિત માગેલો ના હોય તો બિલના પ્રિન્ટેડ કરતાં વધુ વાપરતા હોય તો રેગ્યુલર કરવા માટેની પણ તાત્કાલિક કાર્ય કરવા નમ્ર વિનંતી છે. સાથે શહેરી વિસ્તારમાં નવા ટ્રાન્સફોર્મર ઊભો કરવાની જરૂર હોય છે, એમાં પણ જગ્યાના કારણે ખૂબ જ ઇસ્યુ આવી રહ્યા છે, તો એમાં પણ જાહેર જનતા પૂરો સહકાર આપે એ નમ્ર વિનંતી છે, તો જેના કારણે લોડિંગના પ્રશ્નો 110% નિવારી શકાય.
સર, Nadiad શહેરની અંદર જે સાઈ ફીડર છે એ મોટામાં મોટું ફીડર કહેવામાં આવે છે, જેની લાઈન ઘણી મોટી છે અને ત્યાં જ આ વીજ પુરવઠો કટ થવાનો પ્રશ્ન ઘણા ટાઈમથી છે, તો એના માટે શું આપનું આયોજન છે?
સાઈ ફીડર છે, એ સાઈ ફીડર 50% ઓલરેડી અંડરગ્રાઉન્ડ ગયા વર્ષે જ કરવામાં આવેલું છે અને બાકી લાઈન થોડીક લાંબી છે, પણ એમાં અંડરગ્રાઉન્ડ કેબલનું કામ બાકી છે કરવાનું, તો એ ટોપ પ્રાયોરિટી પર લઈ અને એને કરી દઈશું, તો જેથી આ વીજ પુરવઠાનો પ્રશ્ન સોલ્વ થઈ જશે.
સર જી.
ગઈકાલે જે ઇસ્યુ બન્યો એમાં ચેતક પાર્ટી પ્લોટ પાસે કેબલ કીટ ફાયર થયેલી છે, એટલે એ કેબલ કીટનું સમારકામ આજે કરી દીધું છે અને એ પ્રશ્ન ફરી ના થાય એનું પણ ધ્યાન રાખીશું.
સર, ખાસ કરીને આમ પ્રજા એમ પણ જાણવા માંગે છે કે જ્યારે કોઈ પણ શહેરની અંદર કંઈ વિકાસ થતો હોય, એમાં MGVCL હોય કે મહાનગરપાલિકા હોય, જ્યારે પણ વિકાસના કામની વાત થાય અને આપણો જ્યારે કેબલ જે અંડરગ્રાઉન્ડ નાખવાનો હોય છે, એ વખતે 3થી 4 વિભાગોએ સમન્વય કરીને આ કામ કરવાનું છે, જેને કારણે ઇન ફ્યુચરમાં ભવિષ્યમાં પ્રજાને પ્રશ્ન ના થાય. તે બાબતે જે Nadiad શહેરની અંદર અંડરગ્રાઉન્ડ જે કામ કરવાની કામગીરી ચાલુ છે, એમાં કયા પ્રકારનું સમન્વય થઈ રહ્યું છે અને શું પ્રશ્ન છે?
Nadiad શહેરમાં હાલના તબક્કે RDSS scheme હેઠળ અંડરગ્રાઉન્ડ કેબલ નાખવાનું જે કામ છે, એમાં સરકારશ્રીની કોલ બિફોર ડીગની એક એપ્લિકેશન છે CBUD. એ એપમાં દરરોજ સવારે કોન્ટ્રાક્ટર એજન્સી દ્વારા નાખવામાં આવે છે કે આ જગ્યાએ કામ ચાલુ છે. એટલે BSNL છે, ગેસ લાઇનની એજન્સી છે, બીજી એજન્સી છે, નગરપાલિકા છે, એ બધાનો સમન્વય અને સાથે સાથે એક Nadiad શહેર માટે ઇન્ફ્રા યુટિલિટીનું એક ગ્રુપ બનાવ્યું છે. એ ગ્રુપમાં દરરોજ અંડરગ્રાઉન્ડ કેબલ જે જગ્યાએ કામગીરી ચાલતી હોય એનું લોકેશન સાથે અંદર શેર કરવામાં આવે છે અને એ લોકોને ફોનથી જાણ પણ કરવામાં આવે છે, જેથી કરીને પબ્લિક યુટિલિટીની કોઈ પણ વસ્તુ ડેમેજ ના થાય એ એન્શ્યોર કરી અને કામગીરી કરી શકાય એના માટે. એટલે એ સમન્વયમાં રાખીને જ કામગીરી કરવામાં આવે છે અત્યારે.
સર જી જી સર સાહેબ, છેલ્લો ક્વેશ્ચન આપણે એના માટે ફરી કરું કે 2 દિવસ દરમિયાન જે આમ પ્રજાને પ્રશ્ન થયા અને અત્યારે ગરમીનું પ્રમાણ વધારે છે, તો હવેથી જો વરસાદ પડે, 2 વખત તો થઈ ગયું છે, હવેથી વરસાદ પડે તો શું પરિસ્થિતિ આપના તરફથી કયા પ્રકારના સ્ટેપ શું કરશો?
હું માનું છું ત્યાં સુધી બે વરસાદમાં મોટાભાગે મેજર જે ફોલ્ટ હશે એ એટેન્ડ થઈ જ ગયા છે, એટલે ભવિષ્યમાં ફરી આવો પ્રશ્ન ના આવે એના માટે હું આપને નિશ્ચિત કરું છું.
જી જી સર. દર્શક મિત્રો, આ રીતે કે એમ શાહ સાહેબ જે એક્ઝિક્યુટિવ એન્જિનિયર છે MGVCL Nadiad શહેરના, તેમના વિશે થોડીક વાતચીત કરી અને જે પ્રજાલક્ષી પ્રશ્નો છે એ પ્રશ્નોનો ઉત્તર પણ એમને આપેલો છે અને આપના માટે ખાસ અમે લઈને આવ્યા છે. જોતા રહો Charotarmitraનું પેજ.